જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
કેરલા સ્ટેટ હો, મોટા વેપારી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 જુલાઈને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 20 આસપાસ ભારીની આવક જોવા મળી રહી છે અને 3 પાલની આવક આજે જોવા મળી.
50, 51, 52, 53, 54, 55, 56, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 69, 70, 69, 69.
1669 રૂપિયા મીડિયમ સુપર માલ.
બે રિક્ષા ભેગી દો, બે રિક્ષા ભેગી દે, બે.
આના ભગી છે, ભગી ભગી છે.
આમાં ભારી નબળી નીકળે એ તમારે નહીં ઉતારવાની. ભારી નબળી આવે નહીં ઉતારવાની.
1600 થયા.
ભગી ના પૂછ. તું નથી લેતો?
1600 મારા બાકા.
તો 1650.
50, 51, 52, 53, 54, 57, 60, 61, 62, 60, 60 થયા.
એ ભાઈ એક જ ભારી આવી છે ગેરંટી મારી.
રેડી હોય આપણે કરતા હોય.
60.
હાંકવાનું લો. જો બે ભારી નબળી હતી ની ભારી નીકળી.
આવતો થઈ ગયા એ તળિયાનો ધાબાનો છે.
એ તો ત્યાં જ જોઈતું હોય.
એ તો એવું તમતાર કાઢ નાખવાનું જોઈ.
એ 2 કિલો નીકળે. બોહો મણમાં 2 કિલો નો નડે.
60, 60 થઈ જતા રે સાથે રૂપિયા.
1666 રૂપિયા મીડિયમ સુપર માલ. લેનાર અવધ રાધેશ્યામ જની.
આ 10 ભારી આવશે, 10 ભારી.
હા, એક લઈ લો.
1685 રૂપિયા સુપર માલ. સારો માલ, સુપર એક્સ્ટ્રા નથી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1500 રૂપિયાથી લઈને 1685 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. સારા સુપર માલની આવક આજે નથી.